ખમા ઈ.
માં.
કશું આઈ, કશું આઈ.
આઠ તારું ભલું થાય.
માં, હારું કરજે, માં, હારું કરજે.
ત્યારના બેઠા છે તારું એટલે કશું.
ભાઈ, મારા મગજમાં એક વાત આવી છે ભાઈ, અને એ રીત વાત હાસી હોય ને
હા. આઈ છે એમ? હા, ચાલો લાલભાઈ, મેં આવી કલમ.
તો ભાઈ આ વેણ
પકડો તમે.
લાવ.
આલે તમે.
માળા પકડો.
કોનું નામ વેણ?
હા.
એ એમનો એમ છે એમ.
વેણ તો નહીં.
વધાવો છે માં?
નહીં.
નથી લ્યા. હા
ખમા ખમા તને.
એટલે કસુડી કસુડી ચોટલે છે ભાઈ.
તે ભૂલી પડે તું પણ હાવ. તું તો પીછ હું ભાવ છે માં.
હા માં, આ તો.
એટલે ભાઈ,
હા.
હા.
મારા મગજમાં જો ઈ જ વાત હોય અને ઈ જ પોઈન્ટ હોય
હા. હા.
હા.
અને ઈ જ વાત હોય
હા.
હા.
તો મને એને એનો નામનું વેણ આલે.
રેડી. જો લાલભાઈ લ્યા.
જોજો લાલભાઈ, હકરો જોજો.
જો માં, જો માં.
જો લ્યા ભાઈ હો.
વધાવો છે માં,
નથી હો.
નથી.
વધાવો.
બતાવો છે.
હા.
હા, નથી હો, નથી.
કશું આવ્યું ભાઈ, કશું રોડ આવે છે ભાઈ, પણ આવતી નહીં.
હવે કોક ભાઈ જી છે અને કોક દી બે હતું હોય તારે ને.
માં, તું ભાવ છે, તું તો આખા જગને ભાવ છે માં.
હે, તું તો પીછું ભાવ વાળી છે.
હા ભાઈ, મારા મગજમાં એક જ છે હવે, એક જ છે ભાઈ.
બોલો. હા.
બોલો માં, બોલો.
કદાચ ઈ જ વાત હોય અને ઈ જ વાટે હોય
હા. હા.
હમ.
તો એનું નામ ભાઈ વધાવો થાય.
તો તું લ્યા ભાઈ. લાલભાઈ જોજો હો, હરખું જોજો.
હા, વેણ પડ્યું ચોખ્ખું જો.
વેણ છે હો, વેણ ચોખ્ખું દેખાય, ઉભાડો. નથી હો.
આજ ભાઈ
કેમ લ્યા?
આયમાં, માં, આય આય આય.
હા.
નહીં હેડતું ભાઈ, મારું નહીં હેડતું.
કેમ એમ?
જમ માં, જમ ના હેડે.
તો હપાડું કર, હપાડું. તારથી ના પોકરો તો હપાડું કરી. બસ
ખમા તને ખમા.
બસ બસ લ્યો.
બીજા ફોન કરવો પડશે ભાઈ.
જમ માં આવું કર્યું?
નહીં હેડે ભાઈ,
હેડ છે, હેડ છે માં, હેડ છે.
ને હેડે.
નહીં હેડે ભાઈ. આટલો એટલો ધૂને છું હું ભાઈ,
તો વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો.
ખમા તને ખમા.
વિશ્વાસ નહીં થતો ભાઈ.
થાશે થાશે.
લાલબા, હવે હું બીજા ફોન કરું ભાઈ.
હા.
આજ મારું હેડે એમ આમ લગી રે હેડે એવું નહીં મારું આમાં.
એવું છે એમ?
કેમ કે ભાઈ મારથી ભાઈ કસુડી આજ શેટી છે
જમ માં તમારી કલમ ના હેડી આજ?
કેમ એમ?
જમ માં આવું તમે પૂછી નતા આયા માતા?
અને એમાં પૂછી નહીં આવ્યો, ડાયરેક્ટ ગુંચો છું હેડે પર છો. મારો વેણ બતાવવા હું લેવા નહીં રહ્યો ભાઈ.
પણ એને કોઈક વાત એ નહીં બેસતી હોય તારે ને.
ઓજ પડી માતા કોણ?
હે, ઓટી પડી ગમે કોઈ એને વાત એ નહીં બેસતી હોય.
હું કસોટીને પૂછવા નહીં રહ્યો, ડાયરેક્ટ જ તમારા ઘરે આવ્યો છું.
હા, તારે હવે.
પણ એ તો તમે ભૂવો, તમારે માતાને તમારે પૂછવાનું થાય.
ઈ વાત ઈ જ વાટે ઓટી છે ભાઈ,
ઈ જ વાતે ઓટી છે એમ?
ઈ જ વાટે ઓટી છે.
તો તમારી રીતે તમે હપાડું કરો બીજું. હવે બીજું તમે શું કહો એમ કે?
તો ભાઈ લાલબા,
કેમ કે અમારે તો હવે વસ્તુ જે છે અમારે તો કોઈ કરવું પડશે ને એમ.
બોલો માં, બોલો.
જય માં કસોડી. હવે હું ફોન કરું ભાઈ બીજા ભુવાન,
કરો, ફોન કરવો જ પડશે જ ને તારે.
તમે તમારી રીતે હાલ કોક કરો એટલે ઘણા બીજા.
ભૂવો બીજો આવે છે કોણ?
ભૂવો તો આ ભાઈને નથી નથી હેડ્યું.
આ બાલાજીનું કોઈ હેડ્યું નહીં કશું માપા હે.
કોક એ ભાળજી છે લ્યા ભાઈ.
પણ કાલ તો બે બીજા તો ભાઈ આમ તો ગમે હેડે હે.
ચાલુ કરે.
પૂછ ને.
જબરી વાતો થઈ પુવાજીની હો.
કેમ કે 3 લાખ રૂપિયાની ઘડિયાળ હતી, બરોબર.
પેલા તો બોન માર્યું તું.
હલો,
હા, બોલો બોલો ભુવાજી.
જય માતાજી ભુવા.
જય માતાજી.
અને શું કરો હો?
હા, જય માતાજી ભુવાજી, બોલો.
હલો હલો,
અવાજ અવાજ નહીં આવતો તમારો ભુવાજી.
હું થોડોક બહાર ગયેલો ને એટલે થોડુંક ટાવર ઓછું પકડાય હે.
હા.
ચોકણા હતા, ઘરે હતા તમે?
ભુવા ઘરે ઊંઘ્યા.
તો ભાઈ
હા.
કોમ પડ્યું હોય તમારું?
શું પડ્યું? બોલો બોલો, તમારા માટે તો એક જીવ આધાર.
તો તમારે આવવું પડશે.
હા હા, બોલો, છો આવવાનું છે?
હું લોકેશન સેટ કરું તમને,
સારું, હળો કરો તાર, હું આવું હળો.
તરત જ આવજો, પણ ઇમરજન્સી છે.
એ સારું, 10-15 મિનિટ લાગશે રેડી.
10-15 મિનિટ ને?
હોવે.
હું તો ભુવાજી હલવાનો છું.
એ હારું હળો, તમે ખાલી લોકેશન મેકો ને, તમે હલવાયા હોય તો હું આવું તો.
એ હારું હળો, હું લોકેશન મેલું હો.
એ હા.
એ હા, ભુવાજી તો આવી રહ્યા, હું ખાલી હવે લોકેશન મેળજો.
મેલો.
મારો એ ભૂવો જબર લાગે.
લોકેશન વાળા ભૂવો છો.
લોકેશન વાળો ભૂવો છે મારો. હા, તો મારા લોકેશન વાળા ભૂવા થઈ ગયા છે કો.
ગમે લોકેશન મળે ઘરે સીધા હોય.
તારે હવે તો પછી કે લેવા જવાની જરૂર ના પડે છે. આમ તો સારું લે ભાઈ, એટલી વસ્તીની સુવિધા સારી કહેવાય ને.
આપણે છે ભૂવો બલદી ઓળખે, આપણે બે ઓળખતો નહીં.
હા, પણ એટલી વસ્તીની સુવિધા સારી થઈ ગઈ એમ.
થઈ ગયું.
બલાજી, તમે મને વાત કહું, આ ઘડિયાળ પહેલા લાવવી પડશે.
હા બોલો.
3 લાખની ઘડિયાળ છે મારી.
3 લાખની ઘડિયાળ છે આ.
એ તો આવે ભુવાજી,
તમે એક ભુવાને હાથ ભુવા બોલાવો.
ખતરનાક ભુવો છે પા. અને એને પારખા ના લેતો આવી તો
તો અમે તો તમને ખતરનાક ગણ્યા હતા.
મેં પણ હું મારી કસોટીની આજ મેં પૂછ્યું નહીં, ડાયરેક્ટ આવ્યો છું એટલે મારે ઘરે જઈને મારે કોઈ કોલ કરવો પડશે.
તમારથી ખતરનાક થઈ ગયા.
પેલા લાલભાઈ મને કીધું કે એટલે ભાઈ કોઈ ભૂવો જો તો મેં તમે મારો આમાં કે ભૂવો ખતરનાક છે. દાદો ખરા ટાઈમે પોણી બેઠો ભૂવો આય.
યાર, તમારે તમે પોલીસ કેસ ના કરી યાર. તો શું કર્યું મેં તો આવું
હા, આ તો ભૂવો
તમારી ઘડિયાળ આવી જાય, તમે ચિંતા ના કરો.
તો બસ આમાં તો બીજું શું જોવે, અમારા ઘડિયાળથી મતલબ છે.
ઈરો જ ભૂવો લાવશે તમારી ઘડિયાળ.
લાવશે. હાથું તમે કીધું મોન્યું.
તમારું સારું તો અમારે તો બીજું શું કે.
મારે આરી વાત ઓટી પડી ને તો ઈરા ભુવા લઈ જવા પડશે મારે, બહારથી એકલાથી નહીં.
હા,
ભુવાજી હવે શીખર કેટલા રહ્યા છે હવે?
આવે આવે લે આવે.
ભુવાજી આ નહીં કોણ?
હા, વાટમાં 10-15 મિનિટ વાર લાગે, થોડોક પેલો હશે.
હા, આયા ભુવાજી.
એટલે
આવી જાય ભુવાજી, આવી જાય.
ભુવાજી લાગે છે કોણ?
ભૂવો આવી ગયા લ્યા.
ભુવાજી લાગે છે.
ઓહો, હા આવી જાય, આવી જાય ભુવાજી.
એટલે ભૂવો આવી ગયા લ્યા.
આયા હો.
ચમ આટલું મોડું કર્યું? જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
વાહ વાહ વાહ, આવો ભુવાજી આવો.
હા.
શું કહો? આવો, બેહો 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 બેહો.
આ ઠંડી યાર ખૂબ પડતી હતી, શું કરે કહો.
ઠંડી તો હવે મારો શેઠ લાલજી પાછા જાઓ તમે લ્યા.
વાહ ભુવા, ભુવાજી, ભુવાજી, વાહ તારો
ભુવાજી તમે બસમાં જતા રહો.
તમે બસ બેહાડો. હા, તમે હાથું બધું તો ગોદડું લે પેલી બાજુ.
બરોબર.
ઠંડી ખૂબ પડે છો.
હે,
ઠંડી ખૂબ છે પણ.
છે.
બોલો હડો તાર ભુવાજી, શું છે?
ભુવાજી, કશુડી તો બધું વેણી વેણી કહેતી, પણ આજ શિખર કેમ રીસે બળી છે ને, તો મારા એવી વટી પડે ને કોઈ આમ હમું જ નહીં આવતું, એ કઈ કલમ જ આજ હેડતી નહીં.
હમ. હમ. હા, એ તો કશું હતો નહીં, હું બધું વેણીને કહું છું.
પણ ભુવાજી, મારી કલમ જુઓ કે ચમ આજ કશું મારું આ
હા, એ તો પાછળથી જુઓ, પેલું વાયનું કોમ પટાવે કે.
પેલું હવે અમારું છે ને એ પેલું કરો, તમારું પછી તમારું પછી થાય એમ.
આવડા મોટા ભુવાની આજ કલમ એકે નહીં હેડી.
હા, વધો નહીં, વધો નહીં, હેડો.
એ થાય એનો ઓર થઈ જાય.
મને હવે હવે ધૂનમાં રહેવા દો મને, હેડો હવે.
કો હતો નહીં હડો.
રેડી, કોઈ બોલતા નહીં વચ્ચે.
હા, રેડી, બરોબર છે.
પણ ભુવાજી,
બોલો.
3.5 લાખની ઘડિયાળ છે બા.
આ વધો નહીં, હેડો હેડો. લે માતા આવે એમ છે નહીં, ડેકલું નહીં
એકલું છે ને ભુવાજી?
એકલું છે ને?
ડેકલું લાખ ભલા મોણો.
તો યાર ડેકલા વગર માતા મને નહીં આવે હો.
એકલું વગાડું એમ શું?
તો વગાડો થાય, આવડે છે ને વગાડતા?
ના ના, તો
એકલું વગાડવા મારે ઘડિયાળ લાવવી પડે પાછી.
હા, લે ઘડિયાળ તમે હાથો હાથ આવશે.
એવું એમ હોય ને,
હા, માતા નહીં આવે.
હું નતો કેતો
અમુક હોય પાછું કોઈ હાટું ના હોય.
આ એકલું
હા, તો વગાડો કે યાર, પડ્યું છે ને તારે.
કે આ
છે છે.
ભુવાજી જેવા તેવા નહીં.
વગાડું એમ છે. તમે કેવું વગાડ્યું?
હા
હા, અમે તો અમારું બધું સગવડ રાખી બેઠા છે, કેમ કે અમારે તો વસ્તુ જે છે અમારે તો પેલું કરવું પડે ને.
બલાજી, વેગડ્યું કા તો હારી હો.
હા, વેગડ્યું તો ભુવો પેલા ડેકલું વગાડી એ જબર ભાઈ, મુએ જબર ગાયું.
ખમા ખમા, વાહ,
જય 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 ગુગીમાં.
આજ આપણું કામ થઈ જાય બસ.
હવે હું ભૂગી આવી લ્યા.
વાહ, સારું કરી
ઓ ભાઈ વાહ,
ખમા ખમા
દે.
ખમા ખમા ખમા.
ખમા તને માં ખમા.
એ ગુગી રમવા
વગાડ વગાડ પાવળિયા.
આવો ગુગી રમવા આવો.
ગુગી રમવા આવો ભાઈ,
આ વેણ આવે ને તો હું હવે બધું વેણે વેણે કહું તમને. રેડી?
હા, બરોબર છે.
લ્યો જોઈ લો ભુવા પાવળિયા,
આજ તાર પાટે આયા રમવા આયા.
લાવ
શું થાય માર્યું
આ વેણ છે.
એમ
જો લાલભાઈ અકરે
બતાવો છે એમાં.
બતાવો છે
એ ગુગી આવજે વેલી રે, ગુગી આવજે વેલી, ચોકડ છે થોડીક વાટે હતી, ગુગી વેલા આવજે રે, ગુગી વેલા આવજે, ગુગી તમે હટ આવજો રે રે ગુગી, પાટે આવો ગુગી માં પાટે આવો, આજ
જો ભાઈ, મને ઓછું ફાવે છે મારું, તમે કારીગર છો, મને ઓછું ફાવે. લાવ, હું જોઉં વેણ વધારે. ખમા, વાહ, બોલે હો, સારું બોલે.
ભુવાજી,
તમે હા, બોલો બોલો.
બોલો. બોલો.
આ હવે તાર વેણ જોઈ નાખો.
ખમા ખમા.
બોલો.
જો જો. હા હા,
ભુવાજી, તમે આ જોવો, વેણ આવે તો હું તમને
હા, તમે જુઓ તમારા હાથે.
હા.
બધું કહી જઈ. રેડી છે? વેણે વેણે ચોખ્ખો દોણો દોણો કરી નાખ્યો.
કશો તો નહીં.
રેડી?
હા હા,
એવું બોલો, વેણ હો, બોલો.
હા, વેણ છે.
ગુગી રમવા આવો ને ગુગી પાટે આવો. છે ભાઈ,
પાટે તો આવી જશે.
છે છે.
હે લે, તો હું ગુગી આવી લે.
છે છે. એ ગુગી રમવા આવો ને ગુગી રમવા આવો, આજ તમે પાટે આયા રમવા
અરે વેણે વેણે ન કહું તો મારું નામ માતા નહીં લે. લાલભાઈ,
બોલો.
આવો.
સુર બે હતા.
હા ભાઈ.
હવે સો તો મારો બે હતા.
માં અમે નહીં ભલે તમે કોઈ હાસુ. આપણે જો થોડું પાયા છે.
તો આપણે તો એ કી તો આપણે કેવું પડે એમ કે હે હશે.
હસી હસી હસી.
એ કુંભાજી સાદર પહેરો ને તમે ગુગી લાવો, આજ તમે ગુગી વેલા આવજો રે લો.
સાદર ઓલો સાદર ઈ વાહ,
એટલે હું માતા નહીં લે.
માતા એ ભલે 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 ભલે
સોર પકડો ને.
બે સુર હતા લાલભાઈ.
બે સુરત એમ.
હા,
ખમ્મા ખમ્મા ભાઈ, ખમ્મા
હસી હસે માં.
ખમા હશે.
ગુગી.
અને તમે એ દિવસે ઘરની પાછળ ઊંઝા હતા. રેડી?
રડે રડે.
હા માં હા.
ઊંઝા હતા કે નહીં?
હા, મારો હતા ઊંઝા હતા.
ઊંઝા ઊંઝા.
ખમ્મા ખમ્મા ભાઈ.
અને એ દિવસના રાતે ચોરી થઈ છે તમારે.
હવે
સોરે છે છે માં.
છે.
હા,
સોરી શી ભાઈ, લાલભાઈને વાત સાચી થઈ. એ ઘરે ચીડે ઊંઝા હતા, ઘર ચીડે.
ઊંઝા હતા ને?
હવે હવે
ને હું હુઈ ગયો પણ ખબર નહીં મને, પણ આ તો સોળ હવે સોળ થઈ ગયા કોણ.
ના ના, હું તો ઊંઘવું પડે બધાને, પણ આ ચોરી જેવા તેવા લોકોએ નહીં કરી.
એવું એમ.
હા, વગડ પાવડિયા.
એ ગુગી રમવા આવો ને ગુગી પાટે આવો, બે સુર.
ઓહો હો,
બોલો માં બોલો.
બોલ ગુગી બોલ, તારે આજ ખુલ્લે એમ કહેવાનું છે, જે કહેવાનું એ ભાઈ.
બોલો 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 બોલો.
શું કેવું લાલભાઈ?
હા હા,
હા હા, તમે આમ વેણી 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 જેટલું
ભલાજી
હા
આપો.
અને આ લાલજીભાઈ વાપરો તા તમે?
હા
આમ કઈ
લાલજીભાઈ,
બોલો બોલો.
વાપરતો તો અંથી
હા, બોલો.
હા
આ સોર છે કે નહીં?
હા
હા.
1 થી 2 ગાળાની વચ્ચે આયા હતા રહ્યા.
હશે માં.
હા,
ખરું ખરું ભાઈ લાલભાઈ.
હા, એટલું તો હશે મારું તો શું તારે પેટા વાગ્યા હતા.
અને તમારે દરવાજો ઘરનો ખુલ્લો પડ્યો હતો.
હે,
હા
ખુલી ગયા માં, ખુલ્લે મળીને હોઈ ગયા છો.
લોક તો ખુલ્લો પડ્યો તો એ વાત સાચી છે. અમા
ખમ્મા ખમ્મા ગુગી.
લાલભાઈ, ઓ લાલભાઈ,
હા ભાઈ, ખા.
બરાબર ભાઈ, માતા
માં માં.
આ મીઠાઈનું ખોખું પડ્યું હતું એક,
કોક ક્યાં છે?
હશે હતું.
અને એમાં ઘડિયાળ પડી હતી તમારી,
હવે
હવે
અને એ ખોખા સુધી લઈ ગયા છે જ્યાં તમને કહું હું.
ખોખું તો ઘડિયાળમાં મેલીને ગયા છે, પણ મીઠાઈનું પોકેટ ઉપાડી ગયા.
ખોખો તો ઘરમાં પડી રહ્યું હતું.
હા, ઊભું પડી ગયા ને?
મીઠાઈનું પોકેટ લઈ ગયા.
હવે
હવ
હા, તો એ થઈ ગયું છે તાર તમારે.
શું તો કરે
અને બીજું તો તમને કોઈ નહીં કહેતો, પણ આ સોર ઘડિયાળ ચોરી છે ને,
હા હા હવે
એ જેવી તેવી ઘડિયાળ નથી ભુવાજી તમારે.
એ તો વાત સાચી.
ઘડિયાળ તો છે.
તમારે એની સાથે સુખ દુઃખ ને લેર લેડાયેલું હતું ભાઈ.
હા, શું
આ ઘડિયાળ જવાથી તમારે હવે નહોતું થવા એમ હતું, પણ તમે સારું છે ટાઈમસર ભુવાજી લાવી નાખ્યા છે, ને
ભુવા તો
ભુવાજી તો તમે
તમારે
તેમ જ ને તાર.
કાલ રાતો ને
વિઘન આવે એમ હતું હવે.
હે, રાતો રાત ભુવા તો લાયા છે.
રાતો રાત બોલાયા.
હા, લાલજીભાઈ વિઘન આવે એમ હતું હવે કોણ.
એટલે ભુવાજી, એ ભુવાજી,
હા
વિઘન તો માં આવી ગયું કીધા 3 લાખ નું વિઘન તો કેવું વિઘન કહેવાય
હા, 3 લાખનું વિઘન તો આવ્યું છે.
હા, તા વિઘન આવ્યું તમારે ખૂબ મોટું આવ્યું છે.
એ ભુવાજી,
3 લાખનું વિઘન તો આવ્યું છે.
બોલો બોલો ભુવાજી.
મારે આ કચોડીની કોઈ પોટી પડી એનું તો કોક કરો.
તો હોય ને વિઘન છે હાલ તો. ખરા ટાઈમે અમને રવડા
એટલે બાવળિયા,
હા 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 ભાઈ, ખમા ખમા.
સારું કરી દે.
એટલે બલાજી
લે એ લે ઘડિયાળ તો આરી મારી, લે ઘડિયાળ તો આરી મારી.
હા ભાઈ, બોલો બોલો. હે
જી ઘડિયાળ.
અલ્યા અરે ઈ જ છે ને તાર શું
હા, ઘડિયાળ આરી દર.
એટલે આ ભુવાજી
લે
આ છે લ્યા
ઘડિયાળ મારી જાય રહી યાર, મેં તો ખરીદી છે.
લે આ જુઓ, આ ખોખું તમે જો,
ખરીદી છે.
એ
ખોખું જુઓ, મેં થાય રહ્યું ભાવ. આ ઘડિયાળ તો મારી છે.
હે
ઘડિયાળ તમારી જાય રહી એમ?
હા,
હા,
પણ આ ઘડિયાળ મેં માણસે જોડે લીધી યાર, ખરીદી છે, 2 લાખ રૂપિયા આલ્યા મેં.
પણ ઘડિયાળ તો આ ચોરી તો
2 લાખ રૂપિયા લે એમ.
હોય તારે.
નહીં છે. આ 2 લાખ ની નથી, 3 લાખ ની ઘડિયાળ છે મારી. ભુવાજી તમે સો છો ભુવો?
હે
એટલે લાલજીભાઈ તમે ઘડિયાળ તો તમારી ભલે રહી, પણ આ બે છોકરા હતા અને આ ઘડિયાળમાં નાલી છે, 2 લાખમાં આલી છે.
હા,
પણ 2 લાખ માં હાસી વાત છે, પણ ઘડિયાળ તો મારી છે.
તો ઘડિયાળ તો આ ભાઈની છે તારે.
આ વિક્રમજી સબૂતમાં એની ઘડિયાળ જોઈ છે મારી.
હા, ઘડિયાળ તો વાત સાચી છે, ઘડિયાળ તો હોયની
મેં તો આ ઘડિયાળ
ઘડિયાળ તમારી છે પણ
છે.
લે
મારી છે જ. પણ
તો એવું તો હોય કે છોકરા બે જણા થથરતા હતા મને ઘડિયાળ હાલતો.
એ પણ આ તો
એવું એમ
હા, એનાથી પાછા ખૂબ
ના
નોના છે એમ.
હોય.
હાસી વાત છે, પણ ઘડિયાળ મારી છે ભુવાજી, તમે ગમે કહો
હા, કેમ કે ભાઈની તો ખબર તો પડી કે ઘડિયાળ
ઘડિયાળ તો હવે હું તમને હાલું ચી રીતની કહું, મેં યાર 2 લાખ રૂપિયા આલ્યા પેલા.
તો તમે તો મારી માતા છો ને, બીજું શું?
એટલે ભુવાજી આ તો કાઠું કર્યું.
હા હું લઈને તોડી છોડું.
ના લે, એવું ના કરાય. હોય તમે ગોડા છો શું?
એટલે એ શું કરશે બધું થોડા હો.
લે પણ આ તો
કોઈ નહીં, તો અમારી વાત
શું લે કચર પચર કરો
કોઈ ના, આ તો અમારી વાત હતી.
છે, આ ઘડિયાળ તમારી હોય
હું તમને જવાની છે ભુવા લાકડી દે લ્યા. આ ભુવાજી જવાના જ આજે.
લાગ હું તારે પાકું તો કરવું જ પડશે જ ને.
પણ આખું ઘડિયાળ કે
લે
ઘડિયાળ એ આપણી વસ્તુ ઘરે આવી ગઈ છે પાછી.
અમને આ ઘડિયાળ હું તમને આલજો,
હવે
અને પણ હું શું કહું, આ લોકોને વસ્તુ પેલી કહેવત ને કે એમને એમ લેવાય નહીં.
પણ અમને
લેવાય તો નહીં, મારા કોઈ ખસર પસર થોડા છે ને.
પેલા માણસો કોણ હતા કોણ નતા.
આ વાત આખી બીજી છે પાછી.
આ વાત તો બીજી છે,
હા, નેકળવાનું કરી લાકડી લઈ મેલો મારે.
પણ આ ભુવો એમ કહે છે કે મેં 2 લાખમાં લીધી, પણ એને ઓળખવા તો પડે ને. એમને વસ્તુ ના લેવાય, 2 લાખ રૂપિયા કહેવાય.
એ તો હવે એ તો સોર હવે સોર હીરા હવે ભુવાજી લાવશે, નકર સોર હીરા કહેવાય.
હે હા,
તો આ ઘડિયાળનું કરશે શું હવે?
ઘડિયાળ વસ્તુ મારી છે પેલા માતા મેલી મેં તો હવે
ઘડિયાળ તો હવે
ડાયમંડ વાળી છો લાલજીભાઈ, ડાયમંડ વાળી.
હે
3 લાખ ડાયમંડ વાળી હોય ને
3 લાખની ઘડિયાળ છે, પણ
આ ઘડિયાળ તમારે આ પડી તાર, મારે જોતી નહીં, માતાથી મને લાગે બીક.
મારી માતા લાવશે, બીજું તો શું?
ના ભાઈ, આ ઘડિયાળ તમારે મારે નહીં જોતી હવે. હું તો 2 લાખ રૂપિયા હવે મારે જે હવે પોણ મીધો એ તો એમ સમજ્યું હવે યાર હાલે દાનમાં.
તો પણ પેલા સોરોનો દોરડો જ કરવો પડશે ને હવે.
એ લાલજીભાઈ,
તમે તમારે સુરત જે હાલે ને ઘડિયાળ
હા,
હું શું કહું તમને,
તમારે
એ સોને લાવો હોય,
પણ સોરને હું ઓળખતો નહીં યાર.
એમ નહીં કહેતો,
તમારી માતા લાવશે ને.
હા, એમ કહો, મારી માતા લાવશે
તમારે
હા તો
એને.
હા
તો બરાબર મેળ આવે, તમારી ગુગી લાવે.
એમ નહીં કહેતો.
હા, આ ઘડિયાળ હવે અડતા નહીં હવે કોઈ.
હા હા
એટલે ઘડી સોર ના આવે ને માતા ના કે ને એટલે ઘડિયાળને આ ઘડિયાળે અડતા
હા,
એ ભુવાજી,
નહીં, તમે હાથ ના લગાવતા.
ગુગીને તમે કહો કે મારે સોર જોવે.
રેડી? અને આ દાડા હું તમને કહ્યું કે આ દાડા તમારા સોર હોમેથી આવશે.
એ ભુવાજી,
હા રેડી.
રેડી?
હા
લે તો વાત હોભળો એમ
હમા
હમા
નહીં.
મારું ભાઈ જેડું તો ડેપડી વગાડો.
એટલે ભુવાજી
હા,
હા
ખબર દો વિક્રમભાઈ,
બોલો બોલો બોલો.
વાપરજો વાપરજો.
લાલજીભાઈ,
હા
બોલો.
આ ઘડિયાળે તમે હાથ લગાવતા નહીં.
ના હવે ના લગાવન.
એટલે હું આ માતા બોલું લ્યા,
ના લગાવો.
હા હા
આ સોરને હું હોય ના લાવું ને તમારા પગે ના પાડું તો મારું નામ માતા નહીં લ્યા. વગર લ્યા
ખરું તો વાહ
હા, ગુગી ગુગી
પાવળિયા,
વાહ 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 વાહ, એવું જોવે તારે.
ગુગી ગુગી ગુગી. હા ભાઈ ભાઈ, હા હા ભાઈ ગુગી.
હું માતા બોલું લ્યા બલદા ભાઈ.
હા હા બસ અમારી પેલા સોરજ લાંબા હોય.
એ ગુગી લાવજે સુરને હટ લાવજે રે
રેડી? આ દાડા હું તમને કહ્યું,
હા
આજ મારો
જે દાડા આવશે
હા
ગુગી.
એ ટાઈમે તમારે ભુવાજી
બોલો બોલો બોલો.
એ ટાઈમે આપણે ઓયકણ આવશે અને એ ટાઈમે આપણે આ શું કહેવાય,
હા
ઘડિયાળ
સોર સોરી જાય ઘડિયાળને હોમેથી સોર હોય આવશે કે મને ભૂલ થઈ ગઈ
હા હા હા, હાચું હાચું ભાઈ ગુગી.
અને મારી માતા એમને હોય ના લાવે તો મારે એમ બોલવું નકમું પડે છે.
હા હાચું ભાઈ ગુગી, વગાડો ભુવાજી, ડેકલા ભુવાજી.
ખરું ખરું.
એ સુરને લાવજે હટ તું સુરને લાવજે.
લાલજીભાઈ, આ વાત આટલે હું પૂરી કરું છું, બરોબર?
હા બરોબર. હા
અને જે દાડે તમારે હોય સોર તમારા ઘરે આવશે એ દાડે તમે મને ફોન કરજો કે ભુવાજી સોર આયા હતા આ દાડામાં.
હવે પછી અમે તો હું શું કહું, મારો કહેવાનો પ્રશ્ન ચિયો, હવે અમારી વસ્તુ તો અમારે હમી સાચી આવી ગઈ.
હા બોલો. હા,
હવે સોરે અમારે તાત્કાલિક જોવે છે.
તાત્કાલિક તો એવું તો કોમ હવે થાતા થાય ભાઈ.
અમુક થાય કેમ કે હવે આવું આ અમારા
ભુવાજી
હા,
હમે હોય શું છે બરોબર એવું હવે આ થઈ જાય ને એમ કહું.
તાત્કાલિક લઈ આલો ને, બાબરે લાકડી પડી એમ શું હોય તો ભાઈ.
પણ તમે સમજો ભુવાજી, તાત્કાલિક વિક્રમભાઈ ના થાય.
એટલે પણ તમે તો જાશો ને હોય તો
હા,
ના ઓનો નિર્ણય
તમે લાકડી ફેંકાશો
આ
કરવો પડશે.
લ્યા.
એ વાત તો હંભળો તમે, ઘડિયાળ તમને આલી રેડી, તમારે અડવાનું નહીં
ના ઘરે
અમે ઘડિયાળ અમે
ઘડિયાળ.
આમાં ઘરે જોતી નથી હાલ.
જોતું જ નહીં ઘડિયાળ.
એમ નહીં, એ સોરન તમારે પગમ લાવી ના પાડું થઈ ગયું.
તો પછી હોય ને તો પછી ઘડિયાળ બપોરે
એટલે
અમારે તાજ કરે છોડજો હોય.
ગયું.
હું શું કહું, કલાક કે 2 કલાકનો તમે ટાઈમ લાવો તો તમે તમારી રીતે જે વિધિ થતી વિધિ કરો અને ભમતા ભમતા આવે.
તમે હવે ભુવા છો, અમે આખી રાત બેસે હોય.
મારે તો મોડું થાય છે ભાઈ.
ભુવાજી,
મોડું થાય સાચી વાત છે, પણ મોડું
મોડું તો પણ આવે,
એ
તો હવે
મોડું શું
ભુવાજી,
સોર હું તમને 2-3 દાડા તમારા પગે ના પાડું થઈ ગયું.
કરવું પડશે? ના આમાં તો તાત્કાલિક વસ્તુ આવી ગઈ બરોબર.
તમે ભુવાજી હાલતા નહીં, નકર માથી ભૂંડો કોઈ છે નહીં. હું પાવળિયો છું, ભૂંડો છું.
હા
જોજો હો ભાઈ.
હવે તો સોર ચોથી લાવો મૂકો, અત્યારે 2-3 દાડાનો ટાઈમ તો આલું હું તમને.
હશે શું તમે તમારી રીતે.
લાય ભાઈ લાય, તારી ગુગી લાય ભાઈ, પેલા વાળી ગુગી લાય ભાઈ.
હા અને ગુગી લઈને આવશે લ્યા, ગુગી લઈને આવશે,
એટલે એમ ના આવી લે, પણ તમે સમજો, માતા માતા આવતા આવે.
ગુગી લઈ.
એટલે માથા ધારો તો પાકિસ્તાનમાં લાવો હોય લે.
એટલે ગુગી એ ગમે ની ઊંઝા છે ને, ગમે ની પેલા છે ને, બે ગમે ની તો ગુગી લઈને આવશે. તમે ખાલી એનું મનનું પેલું કરો.
તો તેમાં ટાઈમ તો આલો મને, એટલે જ કહું છું હું.
એટલે તમે કલાક બે કલાકનો એમ.
ટાઈમ આલ્યો, અડધો કલાકનો ટાઈમ, 2 કલાકનો ટાઈમ આલ્યો.
હા, કલાકનો 2 કલાકનો. હવે આપણે બેઠા એમ ભેગા બેઠા.
લાલજીભાઈ,
એટલે બુઆજી, એટલે બલાજી, આમાં કરતા
હા, તમે હમણાં તમે ભુવાજી હમણાં આવતા રહેજો.
આવતા રહો હમણાં.
હાલો, વેરી બનું સેટિંગ કરવાનું છે હવે.
એ લાલજીભાઈ, તમે મારે માતાના પારખા લ્યો છો એમ ને?
બોલો બોલો.
ના ના, માર્ક નહીં લેવા.
હા,
અમારે તો વસ્તુ હવે આવી ગઈ ભુવા સોરે જોયું ને કે મતલબ અમારે તો.
હે વાંધો નહીં, તમે મારા માતાના આજ પારખા લીધા છે.
ના ના, પારખા તો નહીં લેવા અમારે. હવે અમારે વસ્તુ હાજર છે, સોરે હાજર જોવે ને. કે ગોતીને
આજે આજ મારી માતા બોલું, આજ નમતું નામ એલો હું મારી માતાના પારખા લેવામાં આવ્યા છે આજે.
ખરું. ના ના, નથી આપણે કોઈને પારખા લેવા. આપણી વસ્તુ
આંખોમાં લેવો નહીં, માં તો સોર લાય ગોતી, બીજી વાત જવા દેવા.
બસ, આપણી વસ્તુ આવી, સોર આવવા જોઈએ ને એમ કહું. હે હા, બસ.
આવશે આવશે, વિશ્વાસ રાખો. હવે તમારે તરત લાંબા છે ને?
ના તો તરત લાવવા પડે અમારે તો બસ.
તરત તરત જોવા છે મારે.
એટલે આ એ બે માણસો તરત ના આવે થઈ રહ્યું તાર જો તાર.
હા, બસ લાંબા છે, સોર જ લાંબા છે.
તમને હું અડધો કે કલાકનો ટાઈમ આલું છું. હું માણસો તમારા પગે ના આવીને પડી તો મારું નામ માતા નહીં લે.
ના, બરોબર રેડી છે. ખરું.
આ તમે મારે માતાના પારખા લીધા છે.
વાહ વાહ વાહ. ના, પારખા નહીં લીધા કે વસ્તુ
વાપર્યું તો લ્યા ભુવાજી.
હવે ભાઈ.
અમારા હેડી હેડી વસ્તુ આવી છે.
હા
ઘરે આવી ઘરે.
હે, વસ્તુ હેડી હેડી આવી છે, બરોબર.
આઈ એ તો હું મારે કોઈ જાણો ના
એટલે મારો હવે જીવ આવ્યો જ છે.
ના, જીવ કહું છું ને, પેલાના બાપા જીવ જ હવે આવ્યો છે.
વાપર્યું. પેલા હું કોઈ જાણતો નતો કે આ ભુવાજી આ અમને ચોરી થયેલી છે ઘડિયાળ, પણ તમારે ઘડિયાળ આવી ગઈ.
હા, તારે વસ્તુ આવી છે.
હવે તમારે સોરે હોય ના લાવું તો થઈ રહ્યું તારે.
હા, બસ આવું જોવે તાર.
હા હા ભાઈ, ગુગી એ
વાહ વાહ.
એટલે પાવળિયા
ગુગી તમ ભાઈ ઓમ છે આજે પોણે
પોણી લાવજો લે વિક્રમભાઈ, તરત લાગી છે મને. હવે
લ્યો લ્યો બુવાજી, કોણ છે
એટલે મારું બધું ઓલા પોણી
પોણી પડી છે.
બધું તમારા હાથ પૈસા લાવી દે.
કોણ પડ્યું છે?
પોણી તો ભુવાની ભરવા મેલા હતા મારે પણ હવે.
ના ના,
હું શું કહું, બીજો લોટો ભરતા આવતા.
હા
ભુવાજી ભુવાજી હાથનું પીસી પાછા.
હા, તો કોણ લ્યો, હું ભુવાના હાથનું પાણી પીવે.
તો વાંધો નહીં.
એટલે તમે
હે, આવા માટલા બદલાવ. સોર તો આવી જાય, પણ આપણે વિચાર વસ્તુ આવી હવે સોર જ આવશે ને.
સોર આવી જાય, ટેન્શન ના લેતા તમે.
તો કે સોરની આટલી કહેવાય, સોર આટલી કહેવાય તો
તો માતા બેસી લ્યા.
માતા બે એમ નહીં આવે.
એમાં ખખડે ના કરે માં. હા, એ અરે આ શું આ
બાવળ એટલે પાવળિયા
હા
એ ખમા.
હા, લે લો લે લે.
પોણી મેકો તમે યાર. પોણી હું પછી પીવું, આ શોખ કરીને જ હું પોણી પીશું.
ના, બરોબર રેડી છે. અમારે સોર જોવે, બીજું કોઈ નહીં. શું કહેતા મેં
સોર તો હવે આવશે, ભમતા ભમતા ના આવે તો થઈ રહ્યું યાર.
એવું એમ?
હા,
હા, એક દોઢની કલમ લેવી છે અમારે મારું શું હવે.
કલમ લેવી છે. એટલે ભુવાજી, એટલે માળા તમે કેમ પહેરીને બેસી ગયા છો?
હા, એટલે પણ આ તો કે
હા, બે એને શોખ કરવાની છે પાછી હો.
મારી શોખ હજી બાકી પડી છે. શી કહું લાલભા?
હા, કસોડીની.
હા,
લાલ વાહ બલાજી, ભોળદાર આ વેણ હશે તો એટલે કશું માં બેહી જા, બેહી જા, તું
હા, બોલો બોલો ભુવાજી. હા છે.
બે જા માં, બે જા.
બેહી જા,
એ તારો નિકાલ કરીને આવ્યો.
કમા કમા ભાઈ કમા.
તારો નિકાલ કરી નાખી.
ના, એનો નિકાલ કરી નાખવો પડશે હવે.
ભાઈ
એટલે ભુવાજી,
ખમા ખમા ગોગી.
બોલો.
તમારે એક વાટી પડી છે માતાની.
મારે શું?
હા, તમે ભૂલ કરી છે ખૂબ મોટી.
બોલો બોલો ભાઈ, આ બધા બધા ભાઈઓ બેઠા છે, ભાઈ ચોય.
હે ભયું જ છે ને તાર, હાલ તો બધા ભયું જ છે.
હા ભાઈ, હાલ તો આપણે બેઠા એટલે ભાઈ જ કેવાય.
હા,
હું શું કહું તમે ભુવાજી,
હા બોલો બોલો બોલો.
એ પાર્ટી બાર્ટી હેઠી વાવો ભુવાજી,
તમે ભૂલ કઈ નાખી છે,
હા
એમના બે.
અને જો હું ભૂલ તો તમારી કહી લઉં, પણ જો આ માતા મારે વધાવો હાલતી હોય
હા
હા
હા,
તો તમને હું શોખ કરી આલું. રેડી, જોઈ લો.
તો પણ શું જુઓ તમે, આમ પેલું કરો કોક તમારી રીતે, તમારી રીતે તમે જુઓ.
બોલો, હું જોઉં એમાં શું
વાટી તમારે કાઢવાની છે.
છે? છે છે
વોટી તો તમારા છે ભુવાજી.
છે
છે.
હા, અને વગાડ લે પાવડ ગયા.
કે ભુવાજી આગળ પાછળ જોજે ભાઈ, ગુગીને જોજે તુલે વફળનારા જેટલા બેઠા રે.
એટલે ભુવાજી,
હા હા,
હા
હું માતા આવી ગયા.
બોલો બોલો.
તમે તમારી માતાને
હા,
બહુ મોટી ભૂલ કરી નાખી છે.
શું શું મોટી ભૂલ કરી ભાઈ?
જો
ખમા.
એ ભૂલ તો કરી છે તમે,
તમે તો ભૂલ તો કરી છે તાર તો અમને
હા ભાઈ બોલો ભુવાજી.
તમે ભૂલ તો કરી છે પણ બહુ મોટી કરી છે.
એવું એમ
હા એવું
હા, કરી છે.
કરી છે ભૂલ તો એની. હે ભુવાજી, ભૂલ તો કોઈ કરી તમે કોણ તાર એમાં કલમ નથી જાય ને તાર કલમ એકી.
ભૂલ તો હશે ભાઈ માં. હા ભૂલ તો હશે એટલે જ કહું કે આજ મારે કલમ એક કે નહીં હેડી ના મારી આખા જગતમાં હું વખોણું છું, આખા ભૂવો એવો માણસ છું,
વાત સાચી છે, પણ હવે આજ
એટલે ભુવાજી, એ તમે બધું છોડો.
પણ આજ મારી. હા બોલો ભુવાજી.
હા
તમે તમારી માતાની રજા લીધી હતી કે નથી લીધી કલમ?
ના ભાઈ, રજા નહીં લીધી, રજા
રજા નથી લીધી એમ ને?
તો તમારા ભુવાજી, એ તમારી મોટી ભૂલ છે કે તમારે માતાને કરાયેથી રજા લઈને નીકળવું પડે.
નહીં.
હો લે પાવળિયા વગાડ.
ઈ જ માં મોટી ભૂલ કરી છે, ઈ જ મોટી ભૂલ છે.
હે હમા હા, આવી ભૂલ ના કરાય તાર તમારે.
હા, તમારે આનું વધામણું કરવું પડશે બાલાજી.
હવે તમને કરવું
એવું
હા, તો તમારી માતાને બધું રેડી થઈ જાય.
પડશે.
કર્યું કર્યું.
ખમાને મજા બોલું હું.
બસ
આજથી તમારા બાલાજી ખમાને મજા ના કરાવું તો મારું નામ માતા નહીં છે.
આ ભાઈ,
કશું સોન થઈ જાય.
એવું છે, બસ બસ.
હા ભાઈ,
હવે
એટલે કશું સોન થઈ જાય.
રામ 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 મારી રામ.
એટલે બાલાજી,
હા બોલો બોલો બોલો.
રામ કરો, રામ બોલો.
આજથી તમારે લહેરને મજા ના કરાવું તો એટલે મારી નો માતા નહીં લે.
હા ભાઈ, માં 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 બોલો બોલો બોલો.
આજથી તારે
મુગી
ખમા
ખમાને મજા ના લે
મુગી
ખમા ખમા
પાવળિયા.
ખમ્મા ભાઈ ખમ્મા.
એટલે વગાડ લે પાવળિયા.
ખમા ખમા.
પકડ.
એ
હા હા, ઈ હવે હવે ઈ હવે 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 બોલે.
ખમા.
ખમ્મા ખમ્મા ભાઈ. ગોગી ગોગી
એટલે વગાડ લે પાવળિયા, ચમ થાકે છે તું?
હા, જબર વગાડે બાવળિયો.
વગાડ વગાડ.
એટલે હું માતા બોલું છું.
બોલો.
એટલે વિક્રમજી,
હા,
આ સોર લાગે વળે એવું મારા માતામાં મને સંદેહ હાલેરી લાગે.
બોલ ગોગી બોલ. ગોગી તારો આજ દાડો છે ખુલ્લે એમ કે
એવું છે એમ? વાત સાચી છે.
હા, મારી માતા એવું બોલે છે કે સુર વળ્યા છે.
ભલે છે એમ.
હા, અડે પડે આવે રાથી હો, કડે ને ભડે
ભણાથી
હે
થાતે આવે રાથી.
એવું કેટલા રહ્યા, કેટલા વાટમાં ચિયા વાટમાં છે?
આ બાજુ, આ બાજુ તાર.
એ તો હવે હું કોઈ કહેવા નહીં, મારી માતા બોલે એવી બોલું છું હું.
આપણે સોરથી મતલબ છે.
હા, તમારા સુરથી મતલબ ને સોરે વળ્યા છે, મને એવું થાયરું છે થોડું.
એવું એમ ને?
કર એકડી બાવળિયા.
હે વગાડ. એ સોર લાવજે હટ.
સોરથી મતલબ છે આપણે,
શું કહો?
સોરથી મતલબ છે.
એવું એમ સોર આવેલા છે અને
એ તો છે.
આવે છે એમ ને?
વગાડ ભાઈ, પાડે ઢેકલું વગાડે, મને માથા થોડીક વધારે લાવે. એ
એ હમણાં
ગુગી અવળી છે રે ભાઈ, અવળી છે રે, આજ તાર પાટે બેઠી રમવા આવજે ગુગી આવજે
લાલભાઈ સોર આવે, સોર આવે લાલભાઈ. લાવો તો બધા હડો તારે.
લા વિક્રમજી,
દોજલ્યા માળા
હા
વધાવો તો હું તમને હાલું,
હવ કેવા.
હા
પણ એ મારી માતા કહે તો હું તમને વધાવો હાલું.
હા, બરોબર છે. ઈ પેલું.
એ મારી માં,
હમ
જો
હમ
હું એને તું સુર ગોચી લાવતી હોય
હા,
તો એક વધાવો લાય માં, ને સુર આવતા હોય તો વધાવો વાળી બીજું તો મારે કોઈ કહેવું નહીં
જોજો હો, જોજો હકરે જોજો.
છે છે, લ્યો
છે.
હે
છે.
બસ પહોંચાવો હવે કલમ.
હા, હવે અમે તો હવે અમારે કલમ નહીં લેવી હો. અમારે બસ, હવે અમારો સોર આવે બસ.
જોજો, હવે પારખા ના લેતા વધારે.
મારી માતાના પારખા ના લેતા એટલે ફસતાઈ દા હોય લે તમે હો.
ના, હવે નહીં લેવા, નથી લેવા પાર્સલ લેવા અમારે. અમારે બધું આવી ગયું હવે.
હોભળ્યું?
હા, અમારો સોર જોવે બસ.
મારી માતાના પારખા ના લેતા તમે,
ના, નહીં લેવા બસ, ઘણું થઈ ગયું અમારે તો. અમારે તો આટલી વસ્તુ આવી ગઈ, હવે સોરે આવે છે, અમે બીજું શું જોવે તારે?
નકે કન્ના પાડજો અને તમારે કન્ના નિવાડજો.
કેટલા છે ભાઈ?
વગાડ ભાઈ બાવળિયા.
એ ભુવાજી,
લે બાલાજી,
તો કેટલા છે?
લે તો હવે આવતા આવી લે ભાઈ, તો
એવું
આવશે આવશે, વિશ્વાસ રાખો,
વિશ્વાસ રાખો તો આવી.
આવશે આવશે.
વિશ્વાસ રાખો,
લે બાલાજી, તમને વિશ્વાસ ના હોય, મને એવું
હા બોલો બોલો. હા
વિશ્વાસ અમને તો વિશ્વાસ
લાગે છે,
ના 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 ના, વિશ્વાસ છે ભાઈ, છે છે.
છે.
પણ તમે મારી માતાના પારખા લ્યો છો લે હો.
આયો આયો આયો.
લાચી આયા.
અમે ચોરી કરી હતી.
હે?
લા પડો પડો, પગે પડો ને કમ પડો.
મારા પગે
એ
અલ્યા પણ એમ નહીં,
મારા પગ પડી ગયા હતા. હાથ પડી ગયેલો છે.
પેલી મારી વાત સાંભળો. એ તમે સોરસો ને લ્યા
તારું થાય તારું.
હે
જોજો અલ્યા બધા.
વિક્રમજી, હોભળો તઈ પેલી, હોભળો તઈ પેલી મારી વાત
સોર છે એટલે ભાઈ સોર આયા લાલભાઈ. બોલો. હા
વાત વાપરો.
કે મેં કીધું તું ને મારા પગે ના પડાવ તો મારી નો માતા નહીં લે લાયક નહીં.
હોય. હા હા, ખરું હો.
લાયા લાયા.
તમે મારા માતાના પારખા લીધા હતા લ્યા.
સોર આયા લ્યા ભાઈ,
અલ્યા સોર તો ભડાકા ઉડાડે લે.
હે લાલભાઈ,
ભુવાજી
બોલો ભાઈ, બોલો.
ચોર તમે લાયક ના લાયક?
લાયા લાયા,
લાયા લાયા.
મારી માતાએ લાયા.
ખમ્મા
લાયા હો લાયા.
તમે મારી માતાના પારખા લીધા હતા લ્યા.
ખમ્મા ખમ્મા ગુગી.
ભૂલ થઈ ગઈ માં, માફ
હા
ભૂલ થઈ ગઈ, પણ મારો અમારે તો વસ્તુ 3 લાખની હતી, બરોબર?
કરો.
લાલભાઈ,
એટલે
હા,
આ તમારી વસ્તુ સલામત આવી ગઈ છે. રેડી?
હા, વસ્તુ સહી સલામત આવી.
આવી ગયો, આવી ગયો.
હવે આમાં હું કશું ના જાણું અને સોરે હવે તમારે મેં તમારા પગમ લાઈન પાડ્યા.
હા
રેડી?
હા, એ બરોબર રેડી હતી.
આ લ્યો તમારી ઘડિયાળ.
હા,
રેડી? આ જે હોય તમારે.
બસ વાળી મામા વસ્તુ આવી ગઈ, બહુ થઈ
હવે
અને લ્યા એ છોકરો, તમે આ નાની ઉંમરમાં ચોરીયું ચમ કરો છો એ કોઈ ખબર નહીં પડતી મને લે.
ગઈ.
હા.
ચોરી ચમ કરો અત્યારથી?
કેમ પેલો મયડાઈ છે લે, પેલો ભુવાજી ભુવાજી તો પેલો સોર મયડા.
હા, બોલો છોકરો. હા, શું મજબૂરી છે તમારી એવી?
મજબૂરી છે ને?
શું આટલી ઉંમર છે ને મજબૂર આયા તમાર વડી.
હે,
અમારે ભણવાની ફી ભરવાની હતી.
હા,
ભણવાની ફી
2 લાખ. 1-1 લાખ રૂપિયા.
એવું એમ?
હમ.
કટ કરે કટ. ભાઈ છોકરો, તમે આવું કરશો?
ના ના, જિંદગી મેં નહીં ચોરી કરો.
હે,
તમારી મજબૂરી હતી.
ભુવાજી
હવે ચોરી ના કરતા હો.
હા, નહીં કરે.
અને જો ચોરી કરતો હોય ને તો એને ના પાડજો ચોરી કરવાની, કે ના કરતા તમે ચોરી.
એને નહીં કરવા દે. સારું. હવે અમે કોઈ ચોરી નહીં કરવા જઈએ.
હા, અને આજથી હવે આજથી તમે સુધરી જાજો બે બે,
હા, અને આ નાની ઉંમરમાં તમને શોભા નહીં હાલતું પાછો ચોરી કરવી.
હો.
બરોબર? હા, તો હારું, કોઈ ભુવોજી હારા હતા, હવે અમારી વસ્તુ આવી ગઈ છે, એ ભુવોજી તમે જાતું કર્યું છે, પણ તમે ચોરી ના કરતા હવેથી હો.
હા, હવે તમારા બૈડા બધું ખોખરા કરી નાખો તારે.
હા,
પણ હું ના પાડું છું કે તમારી વસ્તુ સલામત આવી ગઈ છે એટલે આ છોકરા બે કોઈ કરતા નહીં તમે.
આવી ગઈ. એટલે અમે એક આ ભુવાજીની અમે શરમ આડી છે, બાકી ચોરી તમે ના કરતા, અમે તમારા માટે કરતા.
અરે આવતે પેલ મારે માથે પડે, મેં મારે એમ હતો હોય તો.
એ બાકી વાત જવા જો. હવે તમે ઘરે જઈને હોઈ જાઓ પરા શાંતિ સર. હવે બધા હો,
અને હા ભાઈ ભુવાજી,
એટલે ભુવાજી તમે બોલો.
તમે મારી વાત સાંભળો. તમે તો મેં કીધું ને પેલું કઈ નાખજો,
હવે એ તો કોક શું કીધું, કોક ભૂલી ગયો હું
બોલો બોલો બોલો.
આ પેલું શ્રીફળ વધારી નાખજો, અગરબત્તી કઈ નાખજો બે.
બધું.
રેડે?
હા, બોલો બોલો બોલો, હડો.
હા, હું શું કહું લાલજીભાઈ, આ છોકરાને હવે જવા દો, કોઈ કરતા નહીં. અને ભુવાજી મારે થાય છે હવે મોડું અને હું નીકળું હવે તાર.
ના બોલો.
ના, હવે અમે રજા માગો, બરોબર?
હા,
હવે લાલભાઈ, અમે રજા માગો. છોકરો, હવે તમે જિંદગીમાં ચોરી ના કરતા હો, અને કોઈ ચોરી કરતું તો ચોરી ના કરવા જતા
ના ના, હવે તમે બધા.
હારું, હવે મારે ભૂલ થઈ ગયો ચોરી કરી એટલે.
હો. હવે ના કરતા કોઈ જિંદગીમાં.
જોજો કોઈ દાડો.
હડો,
મોડું હવે.
એ આવજો, રામ
ભલે
હેડો આપણે હવે.
રામ છે બધાને.
જય ગુગીબા,
હો, તમારી
જય માતાજી.
જય જય જય
એ ભુવાજી આવજો.
અમારી વસ્તુ સહી સલામત આવી ગઈ છે હવે.
જય ગુગીબા. અલ્યા તમે જોઈ જય જય કર્યા વગર.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.